ઓકે, ચલો તમામ કેન્ડિડેટનું ભાઈ હું અડાણીયા જયદેવ સ્વાગત કરું છું. થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો ટેકનિકલ ઇસ્યુના કારણે. ચાલો ફટાફટ છે લિંક શેર કરી દો, તેથી છે તમામ કેન્ડિડેટ સુધી છે ભાઈ આ સેશન છે પહોંચી જાય અને ફટાફટ છે તમામ કેન્ડિડેટ છે જોડાઈ જાય. ચાલો ફટાફટ છે એકવાર છે શેર કરી દો એ સેશનને, એટલે સેશનની છે જોરદાર ધારદાર આપણે છે શરૂઆત કરી દઈએ. મસ્ત મજાની છે ભાઈ GSRTC Helper ભરતી છે તેનું સેકન્ડ DV list આવી ગયું છે અને તમામ કેન્ડિડેટ કે જે ભાઈ 182 કેન્ડિડેટના નામ છે, આપ તમામને છે દિલથી અભિનંદન. ફટાફટ છે ભાઈ શેર કરી દો. સંપૂર્ણ છે આપણે આજે નિચોડ છે લાવવાનો છે અને એ પણ વાત કરીશું કે હજી શું 3rd List છે આવી શકે, ત્રીજું લિસ્ટ છે આવી શકે DV માટેનું, એની પણ છે આપણે લાસ્ટમાં છે એ વાત કરવાના છીએ. તો ચાલો ફટાફટ છે એકવાર છે લિંક શેર કરી દો. મારો વોઇસ ક્લિયર આવતું હોય, હું પ્રોપર છે દેખાતો હોય તો થંબ કરી દેજો. ચાલો બધા કેન્ડિડેટનું છે ભાઈ સ્વાગત છે. હું ઓડિબલ વિઝિબલ હો તો થંબ કરજો દોસ્તો. ડન છે, ક્લિયર છે. ચાલો આપણે સેશનની છે શરૂઆત કરીએ મિત્રો. તો વાત કરીએ કે સેકન્ડ DV list આવવા પાછળનું કારણ શું? એક ભાઈએ સરસ મજાનો ભાઈ પહેલાં છે ક્વેશ્ચન કરેલો છે કે ભાઈ વેઇટિંગ લિસ્ટ છે એ આવવાનું છે કારણ શું? કેમ કે ઓલરેડી છે નિમણૂક પત્ર તો અપાઈ ગયા છે, તો એની પાછળના છે ઘણા બધા કારણો હોઈ શકે છે. એક તો પ્રોપર છે ભાઈ અમુક કેન્ડિડેટ એવા હોય કે જેને ભાઈ આ ફિલ્ડમાં છે નોકરી ના કરી હોય એવા કેન્ડિડેટે છે ભાઈ રિજેક્ટ કરી હોય જોબ. બીજું એ કે અમુકને છે એ દૂર સેન્ટર મળ્યા હોય, નજીકમાં આસપાસમાં ન મળ્યું હોય અને જોબ ના કરી હોય એવા કેન્ડિડેટ છે ભાઈ ના ગયા હોય. એમ કરીને છે એ જગ્યા ખાલી પડી હોય તો એ જગ્યા ભરવા માટે છે એ નિગમ દ્વારા છે આ સેકન્ડ DV list છે બહાર પાડ્યું હોય એવું બની શકે છે. જગ્યા પૂરી ભરાણી ના હોય એટલા માટે છે સેકન્ડ DV list બહાર પાડ્યું છે એમ આપણે જે કહી શકીએ. ચલો ક્લિયર છે.
આપણે સેશનની શરૂઆત કરીએ. લાસ્ટમાં છે આપ તમામ કેન્ડિડેટના છે ભાઈ જે બી ક્વેશ્ચન હશે તેનું સંપૂર્ણ છે સોલ્યુશન કરવાની છે પૂરેપૂરી ટ્રાય કરશું. તો વાત કરીએ કે જે પણ કેન્ડિડેટ છે ભાઈ તેના નામ આવેલ છે લિસ્ટમાં, તે તમામ કેન્ડિડેટને છે એ દિલથી અભિનંદન ફરી એકવાર, કેમ કે આ સારો એવો અવસર મિત્રો તમારી માટે કહેવાય. ઓલરેડી છે 1658 જગ્યા છે તેનું છે લિસ્ટ બહાર પડી ગયું હતું અને મેં શરૂઆતમાં પહેલાં પણ લાઈવ થયો તો ત્યારે પણ કીધું હતું કે 99% છે મને એવું લાગે છે કે 2900 સમથિંગ કેન્ડિડેટ પાસ થયા હતા ને મેં વાત કરી હતી કે જેટલા બી કેન્ડિડેટ પાસ થયા છે ને બધા તમારા છે એ ડોક્યુમેન્ટ છે ક્લિયર રાખજો એવું મેં કીધું હતું. કેમ કે જગ્યા પૂરેપૂરી નહીં ભરાય તો બોલાવશે એ વિશે પૂરેપૂરી છે શક્યતાઓ હતી. એટલે હવે સેકન્ડ લિસ્ટ છે બહાર પડ્યું અને આ જે 182 કેન્ડિડેટના નામ છે તેમને હવે શું કરવાનું છે? તો ભાઈ તમે જે તમામે છે નિગમમાં છે એ વેબસાઇટ પર જોઈને છે એ ચેક કરી લીધું છે, તમારા નામ પણ છે જોઈ લીધા હશે. જો હજી કોઈ કેન્ડિડેટ સુધી છે અપડેટ ના પહોંચી હોય તો આ વિડીયો છે શેર કરી દેજો, જેથી કરીને તમામ કેન્ડિડેટ સુધી જે માહિતી પહોંચી શકે. તો ભાઈ જે બી કેન્ડિડેટના નામ છે તેમને શું છે 16 તારીખ આપેલી છે DV માટે તમારે જવાનું છે. ક્યાં જવાનું છે? ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ મંત્રાલય યંત્રાલય, નરોડા પાટિયા, અહેમદાબાદ ખાતે છે. તમારે 16 તારીખે છે જવાનું છે. તમારા તમામ ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટની છે આપણે આગળ વાત કરીએ કે કઈ કઈ રીતે તમારા ડોક્યુમેન્ટ લઈ જવાના છે. અને બીજું એક ભાઈ મહત્વની એક ડેટ તમને આપેલી છે, છેલ્લી તારીખ છે તમને 17 આપેલી છે. જો કોઈ કેન્ડિડેટ છે એ 17 તારીખ સુધીમાં છે એ નહીં જાય તો તેની ઉમેદવારી છે ભાઈ રદ કરવામાં આવશે. ડન છે, તેની ઉમેદવારી છે રદ કરવામાં આવશે. એટલે ખાસ છે આ એક પોઈન્ટ છે નોટિસ કરી લેજો ભાઈ, 17 તારીખ પહેલાં તમારે જેમ બને તેમ છે ત્યાં પહોંચી જવું, બાકી તમને છે રિજેક્ટ કરવામાં આવશે. તો આ ચોક્કસ છે એક ધ્યાન રાખજો. બાકી જો કટ ઓફની વાત કરીએ તો આપ તમામે જોઈ લીધું છે ભાઈ, ઓપન વાળાનું કંઈક છે 64.21 છે, ઓબીસી વાળાનું છે, એસસીબીસી વાળાનું છે એક 63.34 અટક્યું છે અને છેલ્લું એક છે ભાઈ ઈડબ્લ્યુએસ. તો આ ત્રણ કેટેગરીમાં છે જગ્યા ખાલી છે એટલા માટે આ ત્રણ કેટેગરીનું છે લિસ્ટ બહાર પડ્યું છે 63.47. તો આ તમામ કેન્ડિડેટ જે આટલામાં આવતા છે તે 182 કેન્ડિડેટના છે ભાઈ નામ છે. બીજું એ કે જાતિ ખરાઈ, તેની પણ છે આગળ વાત કરી દઈએ. તો ચાલો અહીંયા સુધી છે ક્લિયર છે ભાઈ, તમામ કેન્ડિડેટને ક્યાં જવાનું છે? ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય, નરોડા, અમદાવાદ ખાતે જવાનું છે અને છેલ્લી તારીખ છે એ ખાસ યાદ રાખજો, 17 તારીખ છે તમને આપેલી છે, ત્યાં સુધીમાં છે પહોંચી જજો, બાકી તમારી અરજી છે રદ કરવામાં આવશે. બાકી વાત કરીએ ડોક્યુમેન્ટની, તો ડોક્યુમેન્ટમાં છે શું તમારે છે લઈ જવાનું છે. આની પહેલાં પણ આપણે સેશનમાં જ્યારે લાઈવ થયા હતા ત્યારે પણ છે સંપૂર્ણ છે DV લિસ્ટ છે તમને આપેલું હતું. ફરી એકવાર છે હું તમને માહિતી આપી દઉં છું કે ભાઈ એક તો છે એપ્લિકેશન ફોર્મ તમારે છે સાથે લઈ જવું, બીજું એ કે DV માટેના કોલ લેટર છે જાહેર થઈ ગયા છે, તો વેબસાઇટ પર જઈને છે એ ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી તમને છે ડીવીનો કોલ લેટર મળી જશે, એ સાથે લઈ જવાનો છે. બીજું ભાઈ એલસી, તમારું છે એલસી લઈ જવાનું છે સાથે. બીજું એક તમારી તમામ માર્કશીટ, 10મા ધોરણની માર્કશીટ છે, જે બી તમે હાયર એજ્યુકેશન કરેલું હોય તો એ પણ છે માર્કશીટ સાથે લઈ જજો. આઈટીઆઈની માર્કશીટ છે. બીજું એ કે ભાઈ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ છે, તમારે આઈટીઆઈનું સર્ટિફિકેટ છે, આ બધું છે સાથે લઈ જવાનું છે. અને આ બધા જે બી લિસ્ટ અહીં આપેલું છે ને તેનું તમારે બે બે સેટ કોપી લઈ જવાની છે અને ઓરિજિનલ સેટ સાથે લઈ જવાનો છે. ડન છે? ક્લિયર છે? લાસ્ટમાં તમારા છે સવાલના જવાબ આપું મિત્રો. પહેલાં છે 5 થી 10 મિનિટ છે સાંભળી લો, પછી છે ક્યુએનએ આપણે લાસ્ટમાં છે રાખીએ તો ભાઈ બરોબર છે. પછી લાસ્ટ ભાઈ ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ વાળા મિત્રોને તેમનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ છે લઈ જવાનું છે. ડન છે. પછી નોન ક્રિમિલિયર, તો ઓબીસી વાળાને નોન ક્રિમિલિયર લઈ જવાનું છે. આઈડી પ્રૂફ તરીકે તમે આધાર કાર્ડ લઈ જઈ શકો, પાન કાર્ડ લઈ જઈ શકો, વોટર આઈડી લઈ જઈ શકો, જે બી હોય તમે લઈ જઈ શકો છો. બીજું એક એફિડેવિટ, તેની હું આગળ વાત કરું. ખાસ છે અહીંયા ઘણા ખરા કેન્ડિડેટે છે ભૂલ કરેલી છે, તો મારો પોઈન્ટ અહીંયા છે કે તમે અહીંયા છે ખાસ વધારે છે ધ્યાન રાખજો, તે હું તમને પાછળ છે વિગતવાર સમજાવું. પછી ઓરિજિનલ ભાઈ લિસ્ટ મેં વાત કરી એમ તમામ માર્કશીટ છે, અરજી તારીખ મુજબ આ બધું છે મેં વાત કરી તમને, બરાબર. અને ગ્લાસ સેશનમાં તમે જોઈ લેજો, સીસીસીનું સર્ટિફિકેટ પણ તમારે સાથે લઈ જવાનું છે. ભૂલતા નહીં, અચૂક આ બધા ડોક્યુમેન્ટનું લિસ્ટ છે પ્રોપર બનાવી લેજો, એકવાર ચેક કરી લેજો. તમારી પાસે હજી 4 થી 5 દિવસ છે, બધું જ ચેક કરી લેજો વ્યવસ્થિત અને સેટ બનાવી લેજો. ડન છે. તો આ બધા ડોક્યુમેન્ટ છે તમે સ્ક્રીનશોટ લઈ લેજો. બાકી એક જૂના સેશનમાં તમને પ્રોપર છે એ લિસ્ટ મળી જશે. આજનો એજન્ડા શું છે તેની મેં વાત કરી કે ભાઈ સેકન્ડ લિસ્ટ આવી ગયું, તેમાં જે પણ કેન્ડિડેટ છે તેમનું નામ છે ખાસ છે ચેક કરી લેજો. હજી જો માહિતી ના પહોંચી હોય તો પહોંચાડી દેજો તમામ કેન્ડિડેટ સુધી. અને તમામ લિસ્ટ છે એ લિસ્ટમાં છે તમારું નામ પ્રોપર ચેક કરી લેજો ભાઈ છે કે નહીં, અને ડોક્યુમેન્ટ લિસ્ટ છે એ ક્લિયર કરી લેજો. 16 તારીખ યાદ રાખજો, નોંધ લઈ લેજો ભાઈ 16 તારીખની. અને થર્ડ લિસ્ટ છે ભાઈ આવી શકે કે નહીં તેના પણ છે વિશે આપણે એક લાસ્ટમાં છે એ ચર્ચા કરવાના છીએ. હવે જો આગળ વાત કરું કે ભાઈ સૌથી મોટી ભૂલ મેં હમણાં વાત કરી કે ડોક્યુમેન્ટમાં ઘણા ખરા કેન્ડિડેટે ભાઈ કેવી કેવી ભૂલો કરેલી છે તેની વાત કરીએ તો ઘણા કેન્ડિડેટ છે ભાઈ રિજેક્ટ થયા છે, તમને ખબર હશે, નાની નાની ભૂલોના કારણે તેમને રિજેક્ટ કર્યા છે. તો મારું એવું કહેવું છે કે તમામ ડોક્યુમેન્ટ છે તમારે ક્લિયર કરી લેજો. નાની મોટી જે ભૂલો હોય, જેમ કે નામમાં ભૂલ છે, એવી તમામ ભાઈ ફોર્મ ભરતી વખતે કંઈક ભૂલ કરેલી હોય તમે, તો આ બધાનું છે તમારે છે એક એફિડેવિટ છે મિત્રો કરાવી લેવું. એફિડેવિટ અહીંથી કરાવીને જજો, નો ડાઉટ તમને જરા સમય આપશે, પણ મારું એવું છે તમને અંગત એવી સલાહ છે મિત્રો કે ખાસ તમે અહીંથી તમારા તમામ ડોક્યુમેન્ટ છે ક્લિયર કરીને જજો, જેથી કરીને તમારું ત્યાં છે એ એક જ દિવસમાં બધું પતી જાય, તમારે ધક્કો ન ખાવો પડે. ડન છે. અને આવી નાની મોટી ભૂલો હશે, જેમ કે મેં નામની વાત કરી તો એમાં તમારે છે ભાઈ એલસીમાં નામમાં ભૂલ હોય, આધાર કાર્ડમાં હોય કે પછી માર્કશીટમાં હોય, જે બી તમારે ભૂલ હોય તેનું જે તમારે એફિડેવિટ છે કરાવી લેવું. બીજું એ કે ભાઈ કેટેગરી વાઇઝ છે જાતિ ખરાઈ, બરાબર? તો હવે ઓબીસી વાળાને છે એ જાતિ ખરાઈમાં જે બી તમારે ચેકલિસ્ટ હોય તે તમારે જોઈ લેવું, અથવા તો લાસ્ટ સેશન તમને જોઈ લેજો, તમને તમામ છે મેં માહિતી આપેલી છે, તમને ખબર પડી જશે કે તમારે શું કરવાનું છે. બાકી ચેકલિસ્ટ છે તમે સાઇટ પરથી છે જોઈ લેજો. અને હાલ તો તમને છે એ તમારો જાતિનો છે દાખલો લઈ જવાનો છે તે વેરીફાઈ કરશે, બાકી જાતિ ખરાઈ છે એ નિમણૂક બાદ છે એ કરી શકે છે પ્રોપર રીતે, બરાબર? તમને સમય આપવામાં આવશે ભરપૂર, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. બાકી ડોક્યુમેન્ટ તમારા ક્લિયર રાખજો તમામ, જેથી કરીને તેમાં કોઈ લોચા ના મરાય અને રહી ના જાઓ, ઉમેદવારી રદ ના થાય. હજી એકવાર કરશું, ડોક્યુમેન્ટ ચેક કરી લેજો તમામ, તમારી માર્કશીટ છે, તમામ તમારા રિઝલ્ટ છે, તમારું જે ભાઈ આઈટીઆઈ છે અથવા તો એપ્રેન્ટિસનું સર્ટિફિકેટ છે, તેમાં પણ જે તમારે કંઈ નાની મોટી ભૂલો નથી ને, આ પ્રોપર છે એકવાર વેરીફાઈ કરી લેજો મિત્રો. ડન છે પ્રોપર આ એ ભાઈ વેરીફાઈ કરી લેજો એકવાર અને તમારા ડોક્યુમેન્ટ લિસ્ટ છે ક્લિયર રાખજો. 16 તારીખ છે, 4થી 5 દિવસ છે, આ બધું જોઈ લેજો પ્રોપર છે, વ્યવસ્થિત છે, લિસ્ટ તૈયાર કરી નાખજો જેથી કરીને લોચા ના વાળે. બીજું એક આ ભાઈ આમાં છે ઘણા ખરા કેન્ડિડેટ ભૂલો કરે ભાઈ, એક તમારું છે એનસીએલ એટલે કે ઓબીસી વાળા છે તેમને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ્સમાં છે ખાસ જોઈ લેવાનું છે. તમારી ડેટ પૂરી નથી થઈ ગઈ ને, જો ડેટ પૂરી થઈ ગઈ હોય તો નવું કઢાઈ લેજો, નહીં તો લોચા મરાઈ જાય છે, બરાબર? બાકી એક ઈડબ્લ્યુ સર્ટિફિકેટ છે અને આ નામની મેં ભૂલોની વાત કરી, માર્કશીટમાં ભૂલ હોય કે જે બી તમારે એપ્રેન્ટિસ સર્ટિફિકેટમાં પણ કાંઈ પણ નાની મોટી ભૂલો હોય તો એ બધું ક્લિયર કરાવી લેવું, એફિડેવિટ કરાવી લેવું, જેથી કરીને લોચા ના વાળે. ડન છે અહીંયા સુધી તમામ કેન્ડિડેટને ભાઈ ક્લિયર? ઓકે, ચલો થંબ કરી દો ફટાફટ. અને જો નીચે છે હાઇપનો ઓપ્શન હોય તમને તો છે હાઇપ કરી દેજો મિત્રો, જેથી કરીને છે તમામ કેન્ડિડેટ સુધી છે આ માહિતી પહોંચી જાય. મહત્વપૂર્ણ સેશન છે, છેવાડાના વિદ્યાર્થીઓ જો કોઈ માહિતી ના પહોંચી હોય તો તેમના સુધી પણ છે પહોંચી જાય. બાકી માહિતી છે તમને યોગ્ય લાગી હોય તો ફટાફટ છે લાઇક કરી દેજો અને નવા જે બી કેન્ડિડેટ હોય આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ દેજો. આવી સરસ મજાની મિત્રો છે માહિતી તમને છે મળતી રહેશે, આપણા પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો. અને સેશન પણ છે લાઈવ છે શરૂ થવાના છે મેથ્સ રીઝનિંગના, તો પણ એ પણ છે ટૂંક જ સમયમાં છે શરૂ થવાના છે એકદમ ઝીરો લેવલથી. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને મેથ્સ રીઝનિંગ શીખવું હોય ઝીરો લેવલથી તે પણ છે જોડાઈ જજો અને તમામ કેન્ડિડેટ સુધી એકવાર ફરીવાર છે એ શેર કરી દો. ચાલો ડન છે, જેટલા બી કેન્ડિડેટ લાઈવ છે ક્લિયર છે, લાઈક કરી દો. ચાલો ફટાફટ નવા જેટલા બી કેન્ડિડેટ લાઈક કરી દો અને આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ જાઓ, સબસ્ક્રાઇબ કરી દો અને તમામ કેન્ડિડેટ સુધી છે એ શેર કરી દેજો. હવે વાત કરીએ ભાઈ ઝળહળતો મુદ્દો. હવે જે બાકીના કેન્ડિડેટ જે વધ્યા છે ભાઈ 300 સમથિંગ કેન્ડિડેટ હશે કદાચ પાસ થયા હતા તેમાંથી, તો તેમને શું એમનો વારો છે આવી શકે? હવે શું થર્ડ ડીવી લિસ્ટ છે બહાર પડી શકે? જો આપણી પાસે મિત્રો કોઈ ઓફિશિયલ છે માહિતી નથી, બરાબર, કોઈ ડેટા નથી કે ભાઈ આટલી જગ્યા ખાલી છે, કઈ રીતનું છે, એવું આપણી પાસે છે કંઈ છે નહીં. પણ મેં કીધું એમ કે તમે જે તમારા ડોક્યુમેન્ટ ક્લિયર રાખજો, જેથી કરીને લોચા ના વળે. જે બાકીના વધ્યા છે તેમને પણ જો જગ્યા પૂરેપૂરી નહીં ભરાય તો થર્ડ ડીવી લિસ્ટ છે એ ત્રીજું છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે આવી શકે એવી સંભાવના છે, એ બની શકે. એવી કોઈ ઓફિશિયલ માહિતી નથી આપણી પાસે, પણ હું એવું કહું છું કે જો આ 182 કેન્ડિડેટ છે, બરાબર, તો એ 82 કેન્ડિડેટ છે તેના ડોક્યુમેન્ટ તો કંઈ ક્લિયર નહીં હોય, કંઈક નાની મોટી જે ભૂલો હશે એમાં છે એ કદાચ અહીંથી પણ છે ઘણા ખરા કેન્ડિડેટ છે ખડી જાય. અને પહેલે કે નિમણૂક પત્રો આપે છે તેમાંથી હજી કેટલી જગ્યા છે આપણને ખબર નથી, એ જો પૂરેપૂરી ના ભરાય તો આવી શકે કદાચ ત્રીજું ડીવી લિસ્ટ. બાકી જોઈએ શું થાય છે. બાકી આ 182 કેન્ડિડેટ છે ભાઈ, ખાસ ધ્યાન રાખજો. આમાંથી ભાઈ કેટલા કેન્ડિડેટ છે અને કઈ રીતનું છે. જો લાઇનમેનવાળા આમાંથી કેટલા છે, લાઇનમેનવાળાને તો રિજેક્ટ જ કરે છે. લાઇનમેનનો આંકડો આમાંથી કદાચ મોટો હોય, લાઇનમેનનો આંકડો આમાંથી કદાચ મોટો હોય તો ફરીવાર છે એ કદાચ બની શકે, જગ્યા પૂરેપૂરી ના ભરાય તો. ચાલો ડન છે. બાકી હવે તમારા કોઈ પણ છે ક્વેશ્ચન હોય મિત્રો કરી શકો છો, બોલો. ચાલો, એફિડેવિટ 8મી તારીખનું ચાલશે. આ એવું કંઈ વાંધો નહીં, એવું ના હોય, ચાલે. એફિડેવિટ મતલબમાં તમારે એફિડેવિટ હોવું જોઈએ, બહુ જૂનું ના હોવું જોઈએ. એફિડેવિટ ચલાવી લેશે. બાકી તમારે જો એફિડેવિટ ના હોય તો પણ તમને સમય આપશે. પણ મારું એવું કહેવું છે કે અત્યારથી જે તમે ક્લિયર કરીને જજો, જેથી કરીને તમારે ત્યાં લોચા ના મળે. એક જ દિવસમાં છે ભાઈ ડીવી તમારું થઈ જાય. નેક્સ્ટ ડ્રાઈવર ભરતી એક સરસ મજાનો આપણે સેશન લીધો છે ભાઈ, કંડક્ટર, ડ્રાઈવર અને હેલ્પર. એમાં જે ભરતી તમારી છે એ ટૂંક જ સમયમાં છે આવી શકે છે. આ ભરતી છે એ 2-3 જે પેન્ડિંગ ભરતીઓ છે ને 2-3 મંથમાં છે એ પૂરી થઈ જશે, તો 100% છે એ ભરતી આવવાની છે. ડન. ઓબીસી અંગ્રેજી હોય તો શું અંગ્રેજીમાં છે ભાઈ? ઓબીસીમાં એનસીએલ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમારે અંગ્રેજીમાં છે તો ગુજરાતીમાં કરાવી લેજો ભાઈ, બરાબર. જો તમારું એનસીએલ છે એ અંગ્રેજીમાં હોય, તમારો જાતિનો દાખલો કદાચ અંગ્રેજીમાં હોય તો આ ગુજરાતીમાં કરાવી લેજો. 4-5 દિવસનો ટાઈમ છે તમારી પાસે. નહીં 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 નહીં, ગુજરાતીમાં તમારે કરાવવું પડશે ફરજિયાત, ઇંગ્લિશમાં નહીં ચલાવે. કંડક્ટરનું વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે? કોઈ ઓફિશિયલ માહિતી નથી દોસ્તો આપણી પાસે. જગ્યા નહીં ભરાય તો એમાં પણ છે વેઇટિંગ લિસ્ટ છે 100% છે આવશે. Okay, NCL non criminal certificate ગુજરાતીમાં તમે કરાવી લેજો, બરાબર છે, ગુજરાતીમાં જ માગશે ત્યાં.
હજી એકવાર હું તમને કહું છું, તમારા ડોક્યુમેન્ટ છે પ્રોપર ચેક કરી લેજો. અને હું તો એમ જ કહું છું કે બધું જ છે અહીંથી ક્લિયર કરીને જાજો. જાતિ ખરાઈનું પણ છે તમે જોઈ લેજો, તમને યુટ્યુબમાં ઘણા ખરા વિડીયો મળી જશે. તમારું ભાઈ કેટેગરી વાઇઝ જાતિ ખરાઈનું છે બધું છે ડોક્યુમેન્ટ ક્લિયર કરીને રાખજો, જેથી કરીને ત્યાં છે લોચા ના વળે. બીજું માર્કશીટની વાત કરી મેં તમને, તમારા સર્ટિફિકેટની વાત કરી, આ બધું જ છે પ્રોપર છે વેરીફાઈ કરી લેજો, ત્યાં જઈને છે લોચા ના વળે. ચાલે ચાલે ભાઈ, ગમે ત્યારે કરાવો ત્યારે ચાલે, બરાબર? એક બે દિવસ કરાવી લેજો, એવું કંઈ જરૂરી નથી કે ભાઈ ત્યારે એ ડેટમાં જ કરાવેલું હોવું જોઈએ, એવું કંઈ જરૂરી ના હોય, કરાવી લેજો તમે. હા, એ જ વાત કરીએ વેઇટિંગ લિસ્ટ આગળના 250 કેન્ડિડેટ વધ્યા છે, તો મેં કીધું એમ કે જો હજી જગ્યા નહીં ભરાય, આ કેન્ડિડેટ જે 182 કેન્ડિડેટ DV માટે બોલાવ્યા છે, હવે આપને કાંઈ ખબર તો નથી કે એમાંથી જે ભાઈ લાઇનમેનવાળા કેટલા છે, પછી અમુકના ડોક્યુમેન્ટ ક્લિયર નહીં હોય તો એમાંથી પણ છે એ અહીંથી પણ છે આંકડો ઓછો થવાનો છે, સ્વાભાવિક છે. અને બીજું એક ઓલી 1658 જગ્યા હતી કે ભાઈ કેટલી ભરાઈ છે આપને ખબર નથી, બરાબર? એટલે કે જ્યાં સુધી પ્રોપર જગ્યા નહીં ભરાય ત્યાં સુધી છે વેઇટિંગ લિસ્ટ આવશે, એ ફાઇનલ છે. એનસીએલ ફોર્મ ભરતી વખતે ઇંગ્લિશ 99% છે એ ચલાવી લે છે. જો તમે કદાચ ઇંગ્લિશમાં છે એ આપેલું છે તો 99% છે એ ચલાવી લે છે. હવે તમે જો ગુજરાતીમાં છે કઢાવી લેજો, ગુજરાતીવાળું છે તમારે આપવાનું, ત્યાં 99% ચલાવી લેશે. ચાલો ડન છે. આગળનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું હોય તો તમારું કદાચ રિજેક્ટ લિસ્ટ જે આવ્યું હતું તેમાં તમારું નામ નથી ને એકવાર ચેક કરી લેજો. રિજેક્ટ કર્યા હોય તમને તો એનું કંઈ થશે નહીં. હા ચાલે ભાઈ, તમે જો ભાઈ ફોર્મ ભરતી વખતે અંગ્રેજીમાં અપલોડ કરેલું છે અને હવે ગુજરાતીમાં ચાલે તમારો એવો ક્વેશ્ચન છે તો 99% મિત્ર છે એ ચલાવી લેશે, બરાબર? તો તમે ગુજરાતીમાં કઢાવી લેજો. હવે છે નેક્સ્ટ 2-3 મંથમાં છે બધી ભરતીઓ પૂરી થઈ જશે GSRTC નિગમની, તો છે નવી ભરતીઓ છે 100% છે બહાર આવવાની છે. તેની આપણે સંપૂર્ણ વાત કરી છે ભાઈ. હેલ્પરની છે ભાઈ દીપક રાજાણી સાહેબે છે એ કંઈક 2400 સમથિંગ છે વેકેન્સીની વાત કરી હતી. મેં પ્રોપર એક રોડ મેપ સરસ મજાનું ભાઈ ભરતી કઈ રીતે આવી શકે, બજેટમાં કઈ રીતે છે ભાઈ મંજૂરી મળેલી હતી બસોને, આ પ્રોપર એક સરસ મજાનો સેશન લીધેલો છે. અને 100% છે એ મુજબ છે ભરતી છે આવવાની છે. અને હવે બજેટ જ્યારે આવશે ત્યારે એમાં પણ છે નવી બસો મંજૂર થશે એટલે છે વેકેન્સીઓ છે એ પડવાની છે ભાઈ, સરકારી કર્મચારીઓને છે ઘટ પડવાની છે. એટલે 100% છે મિત્રો નવી વેકેન્સી છે આવવાની છે. ડન છે? ચાલો ભાઈ, 23 કેન્ડિડેટ લાઈવ છે અને 15 લાઇક છે. ફટાફટ જે બધા જ કેન્ડિડેટ છે લાઇક કરો. નવા કેન્ડિડેટ હોય ને આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ જાઓ. મસ્ત મજાની આવી જોરદાર ધારદાર છે અપડેટ તમને મળતી રહેશે અને સેશન પણ છે આપણે લેવાના છે. જો નવી ભરતી આવશે ને તો આપણે GSRTC ભાઈ ક્લર્કની ભરતી છે, હેલ્પર છે, આ બધાનું છે સંપૂર્ણ છે ભાઈ લાઈવ સેશન લઈશું. ડન છે? એટલે જોડાયેલા રહેજો આપણા પ્લેટફોર્મ સાથે મિત્રો. પોલીસ ભરતી માટેના પણ મેથ્સ રીડિંગના સેશન છે આપણે લેવાના છે, મતલબ કે ક્લાસ 3માં સંપૂર્ણ છે મેથ્સ રીડિંગ છે તમને કામમાં આવશે. સર કારણ હશે કે જગ્યા ના ભરાઈ હોય ને ભાઈ, શું કારણ હશે કે ભાઈ 182 કેન્ડિડેટને બોલાવ્યો તો જગ્યા પૂરી ના ભરાઈ હોય મિત્ર? મેં કીધું એમ કે ભાઈ અમુક કેન્ડિડેટને ભાઈ નોકરી ના કરવી હોય, અમુક કેન્ડિડેટને દૂર છે ભાઈ ડિવિઝન મળ્યા હોય તો એવા કેન્ડિડેટ હોય ના જવું હોય. અમુક કેન્ડિડેટ છે ભાઈ તેને ભાઈ નોકરી ના કરવી હોય તો આવા બધા કેન્ડિડેટે કદાચ ભાઈ રિજેક્ટ કરી હોય જોબ, તો જગ્યાઓ છે ખાલી પડી હોય તો એને ભરવા માટે છે એ આ ડીવી લિસ્ટ બહાર પાડી હોય. અથવા તો ફ્યુચરમાં ગમે ત્યારે છે ભાઈ કોઈ પણ કેન્ડિડેટ છે ભાઈ જોબ મૂકી દે કોઈ કારણોસર, તો એમાં એના માટે પણ છે આ લિસ્ટ છે ચાલે. એવું કંઈ જરૂરી નથી કે તમને અત્યારે જ બોલાવી લઈને તમને અત્યારે જ ભાઈ સિલેક્શન આપી દે. જ્યારે પણ છે ભાઈ ગમે ત્યારે ભાઈ GSRTC નિગમમાં હેલ્પરમાં જગ્યા ખાલી પડશે ત્યારે ત્યારે છે તમને ભાઈ બોલાવવામાં આવશે. ડન છે? એવું જરૂરી નથી કે તમને અત્યારે જ છે ભાઈ આપી દે સિલેક્શન. જગ્યા જ્યારે બી ખાલી પડશે તો તમને સીધા છે ડાયરેક્ટ બોલાવવામાં આવશે. રાધે રાધે ભાઈ, બોલો બોલો. ચાલો ફટાફટ છે ભાઈ તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય તો કરી શકો છો. બાકી આપણે સેશનને છે અહીંયા રાખીએ. કમ્પ્યુટર સીસીસી છે ભાઈ આમાં ફરજિયાત છે. જો તમે 10મા ધોરણમાં છે તમારે સીસીસી એક સબ્જેક્ટ તરીકે હશે તો ચલાવી લેવામાં આવશે. બાકી તમે સીસીસીનો કોઈ કોર્સ કરેલો હોય અને ગવર્મેન્ટ માન્ય હશે તો એ પણ છે ચલાવવામાં આવશે. ડન છે? અને બીજું એ કે જો તમે કોઈ હાયર એજ્યુકેશન કરેલું હોય, બરાબર, કોલેજ કરેલી હોય, બેચલર ડિગ્રી કરેલી હોય તો તેમાં છે કોઈ સબ્જેક્ટ તરીકે હશે તો પણ છે ચલાવી લેવામાં આવશે. ડન છે?
એસસી એમાં એવું હશે કે તમારી જે જગ્યા છે ભરાઈ ગઈ હોય ભાઈ, એસસી કેન્ડિડેટ તમારે 66.70 છે, વાત 65.70 છે બરોબર, પરંતુ તમારી સીટો ભરાઈ ગઈ હોય એટલે જો તમારી કેટેગરી વાઇઝ કદાચ જગ્યા ખાલી પડે તો ઇન ફ્યુચર છે તમને બોલાવી શકે, આવું બની શકે. ડન. તમારું છે ભાઈ DV કમ્પ્લીટ હોય, તમારું રિજેક્ટ લિસ્ટમાં નામ ના હોય અને જો એસસી કેટેગરીમાં છે ફ્યુચરમાં છે ભાઈ જગ્યા ખાલી પડે તો તમને બોલાવી શકે. ડન છે. ચાલો હવે મિત્રો સેશનને છે અહીંયા રાખીએ. ફટાફટ છે એ જો તમને નીચે હાઇપનું બટન દેખાતું હોય તો ટચુકડું ક્લિક કરી દેજો, જેથી કરીને તમામ કેન્ડિડેટ સુધી છે પહોંચી જાય માહિતી, બધા છે એનો લાભ ઉઠાવી શકે. આપણી પાસે એવી કોઈ માહિતી નથી કે ભાઈ 1658માંથી કેટલી જગ્યાઓ છે ખાલી હશે, બરોબર? એટલે એવી માહિતી કોઈ છે નહીં ઓફિશિયલ, એટલે આપણે એમાં કોઈ છે એ ચર્ચા ના કરી શકીએ મિત્ર. હા, જાતિ ખરાઈ બાકી છે, નથી આવ્યો. ઓકે, તો તમને જ્યારે બોલાવશે ને ત્યારે તમારું છે જાતિ ખરાઈ કરશે, એટલે એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરોબર? નામ આવી ગયું છે, don't worry, તમને છે બોલાવશે. રાજકોટ ડિવિઝન મળી ગયું ને તો તમને છે બોલાવવામાં આવશે ને ત્યારબાદ છે તમારું જાતિ ખરાઈ છે કરશે. ચાલો ક્લિયર છે, તમામ કેન્ડિડેટને ભાઈ છે માહિતી મળી ગઈ હશે. યોગ્ય માહિતી લાગી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રો સુધી છે પહોંચાડી દેજો. મળીએ એક નવા સેશનમાં મિત્રો. જય હિન્દ, જય ભારત.